ઝઘડીયા તાલુકાના પીપદરા ગામે BAPS સ્વામિનારાયણ મંદિરની સ્થાપના કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના પીપદરા ગામમાં ભગવાન સ્વામિનારાયણ અને અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી તેમજ ગુરુ પરંપરાની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થયો, જેમાં રાજપારડી તેમજ આસપાસના ગામના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ નગર યાત્રા પણ નીકળી હતી, જેમાં પણ મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. આ મૂર્તિઓનું પૂજન વર્તમાન ગુરુ મહંત સ્વામી મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું અને પૂજ્ય અક્ષરચરણ સ્વામીના હસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા પીપદરા ગામમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ મંદિરના કોઠારી સંત પૂજ્ય અનિર્દેશ સ્વામી હાજર રહ્યા હતા. સાથે સંત પ્રકાશ સ્વામી અને અનંત સ્વરૂપ સ્વામી, જે આ વિસ્તારમાં વિચરણ કરે છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા.
જય સ્વામિનારાયણ. જેમ કહ્યું છે કે મંદિર ઈશ્વર કી પહેચાન, પાવે શાંતિ જહાં ઇન્સાન, એવું જ એક આધ્યાત્મનું આ સ્થાન કે જ્યાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ અને મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી અને સાથે સમગ્ર ગુરુ પરંપરાની મૂર્તિઓની આજે સ્થાપના થઈ. આ મૂર્તિઓનું પૂજન ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા ભરૂચ ખાતે એ મૂર્તિઓનું પૂજન થયું હતું. એ મૂર્તિઓની પ્રતિષ્ઠા આજે BAPS સંસ્થાના સંત એવા પૂજ્ય અક્ષરચરણ સ્વામી દ્વારા અહીંયા પીપદરા ખાતે થઈ રહી છે. આ પ્રસંગે ભરૂચ મંદિરના કોઠારી સંત પૂજ્ય અનિર્દેશ સ્વામી તેમજ ભરૂચ મંદિરના અન્ય સંતો ઉપસ્થિત રહ્યા અને આ વિસ્તારમાં વિચરણ કરતા પૂજ્ય સંત પ્રકાશ સ્વામી તેમજ પૂજ્ય અનંત સ્વરૂપ સ્વામી તેઓ પણ પોતે હાજર રહી અને સાથે આ ગઈકાલે આ પ્રતિષ્ઠા નિમિત્તે પીપદરા ગામે વિશ્વ શાંતિ મહાયજ્ઞ એ થયો અને એમાં પણ રાજપારડી અને આજુબાજુના ગામોના હરિભક્તોએ યજ્ઞના યજમાન થઈ અને લાભ લીધો. અને સાથે સાથે બપોર પછી આ પ્રતિષ્ઠા નિમિત્તે ગામની અંદર આ મૂર્તિઓની નગર યાત્રા પણ નીકળી, જેમાં પણ હરિભક્તો ખૂબ ધામધૂમથી હર્ષ ઉલ્લાસથી એમાં જોડાયા. અસ્તુ. એમાં પણ.